તાલુકા પ્રમુખ વિજેન્દ્રસિંહ જાડેજા શહેર પ્રમુખ ભરતભાઈ તેડા સતેશ રાવલ મેહુલ રાજગોર ઇબ્રાહિમભાઈ કોળી જયભાઈ એ મુલાકાત લીધી હતી આપણે આજરોજ રોજ મુન્દ્રા તાલુકાના લુણી જૂથ ગ્રામ પંચાયતના રાગા ગામ મધ્ય આમ આદમી પાર્ટીની ટીમ જિલ્લા તાલુકા અને શહેરની પહોંચી છે ત્યારે આપણે અહીં અમે પહેલા જ જોયું તો મુર્તની અંદર જ્યાં એમનો ગામને જોડતો એક માર્ગ રસ્તો છે એ રસ્તો અત્યારે તૂટી ગયો છે ત્યાંથી આવવા જવા માટેનું સમૂહ સંપર્ક વિહોણું આ લગભગ જ્યારથી વરસાદ ચાલુ થયું ત્યારથી ગામ આખું સંપર્ક વિહોણું થયું એ ગામની હાલત જોવા માટે આમ આદમી પાર્ટી જ્યારે અહીંયા પધારી અને લગભગ આ ગામ સતત ભાજપ ને મત આપતું આવ્યું છે ભાજપના સાથે ને સાથે હર હંમેશ રહ્યું છે ત્યારે પણ આજે એવના મત વિસ્તારના એવના દોઢસોથી બસો મતદારોની પૂછા કરવા માટે નથી આવ્યું ગામની પૂછા કરતાં આજે જાણવા મળ્યું કે એમના ગામની અંદર પીવાના પાણીની સમસ્યા છે જૂનો જે ટાંકો છે તૂટેલો છે એમની જે સમાજવાડી છે સમાજવાડીની પણ હાલત અત્યારે ખરાબ છે જે સ્કૂલ છે તે સ્કૂલની આજુબાજુ પણ ગટરના પાણી નીકળે છે આરસીસી રોડ ક્યાંય દેખાય છે ક્યાંક ધૂળ દેખાય છે એટલે સાડા બાર લાખ રૂપિયા જેવી એમની પાસે ગ્રાન્ટો આવી પણ ગ્રાન્ટો વપરાઈ નથી ગામની અંદર એક પણ રૂપિયાનું કામ નથી એવું ગ્રામજનો દ્વારા જણાવવામાં આવે છે અમે અહીં આવ્યા પછી તાત્કાલિક તાલુકા વિકાસ અધિકારી અનિલ ત્રિવેદી સાહેબને જાણ કરી અને એમને કહ્યું છે કે ભાઈ પહેલાં સૌપ્રથમ ગામનો જે રસ્તો છે જે પુલ છે એ અત્યારે લોકોની અવરજવર માટે ચાલુ કરવામાં આવે કારણ કે પશુપાલન અને ખેતી સાથે જોડાયેલું આ ગામ છે સાતસોથી આઠસો લીટર દૂધ દરરોજ અહીં કરીને ભેગું થાય છે અને અહીંથી એ દૂધ બહાર મોકલતા હોય છે એટલે એમના જે ગરાકો બહાર બેઠા છે એ પણ રાહ જોઈ રહ્યા છે અને ગામના લોકો પણ લાઇટ ન હોવાના કારણે એમની પાસે મોબાઈલની પણ સુવિધા નહોતી કાલે રાત્રે સંપર્ક કરતા અમારા જિલ્લા ઉપપ્રમુખ શ્રી ગજેન્દ્રસિંહ જાડેજા સાથે એમની ચર્ચા થઈ અને અમે આજ રોજ અહીં અમારી ટીમ સાથે જ્યારે પહોંચ્યા છે ત્યારે આ લોકોની હાલત જોતા એમ થાય છે કે અહીં કને કોઈ એટલે ખરેખર રામ ભરોસે તંત્ર છે અને રામ ભરોસે અહીં

એટલે ત્યારે હવે ફરી અમે ભાજપને અને સત્તા અને તંત્રને જાગૃત કરીએ છીએ કે આવા જે નાના ગામો છે જે તમે હિન્દુત્વના નામે મતો મેળવી રહ્યા છો એ હિન્દુ ખરેખર હિન્દુ ગામો છે એ ગામોની પણ પૂછા કરો અને એવું શું સમસ્યા છે એ પણ ક્યારેક જાણવાના પ્રયત્ન કરો માત્ર તમારી ચૂંટણીઓ આવે ઇલેક્શનો હોય ત્યારે તમે પૂછા કરવા આવો છો એવી ગામના લોકોની યુવાનોનો આક્રોશ છે જે આક્રોશ અમે આપના મીડિયા સમક્ષ ગામ વતીથી જણાવીએ છીએ હવે થી પચાસ વર્ષ સુધી ભાજપમાં જોડાયેલા છે કાયમ અને અમારી ભાજપ આવા સમયમાં જો પૂછા ન કરે સંકટ સમય કામ હા તો પછી એને શું કરી રાઘા ગામમાં ઊભો છો રાઘા ગામનો એકમાત્ર આવવા જવાનો જે રસ્તો છે ને એ પુલ હતો નાનકડો એ સાહેબ તૂટી ગયો છે હવે એનો આવવા જવાનો સમૂહ માર્ગ જ બંધ થઈ ગયો છે હા રસ્તો ચાલુ થાય ને પછી સાહેબ આમાં બોક્સની માંગણી બોક્સ ફૂલની માંગણી કરાવી દો સાહેબ એમાં ગમે એમ કરીને એને જી અત્યારે એમનો ટેમ્પરેરી સાહેબ રસ્તો આવવા જવાનું ચાલુ થાય ને